વલસાડમાં ખેતરની જગ્યાએ રોડ પર દેખાયો ચાડીયો. ખાડાઓથી બચવા માટે લોકોએ અજમાવ્યો નવો નુસ્ખો. તંત્રની આંખ ખુલે તે માટે લોકો દ્વારા અનોખો પ્રયાસ કરાયો છે. લોકોએ ચાડીયો બનાવી લોકોને ખાડામાં પડતા બચાવ્યા. ઘણા સમયથી બિસ્માર માર્ગ રિપેર ન થતા અનોખો વિરોધ નોંધાવ્યો છે. રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે ત્યારે લોકોએ કંટાળી અને અનોખો પ્રયાસ કર્યો છે. વલસાડની ખેતરની જગ્યા પર રોડ પર દેખાયો છે ચાડીયો. સામાન્ય રીતે આ ચાડીયો છે તે ખેતરમાં દેખાતો હોય છે, પરંતુ અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. ખાડાઓથી બચવા માટે લોકોએ આજમાવ્યો છે નવો નુસ્ખો. તંત્રની આંખ ખુલે તે માટે લોકો દ્વારા અનોખો પ્રયાસ કરાયો છે. લોકોએ ચાડીઓ બનાવી અને લોકોને ખાડામાં પડતા બચાવ્યા છે. ઘણા સમયથી બિસ્માર માર્ગ રિપેર ન થતા અનોખો વિરોધ નોંધાવ્યો છે.
ખાડો પડી ગયેલો છે, તો બે ત્રણ જણ પડી ગયા કાલે બી, ગઈકાલે. તો લોકોની મદદ કરો, અમે ચાળીઓ બનાવ્યો છે. તો નગરપાલિકાને નમ્ર વિનંતી કે જલ્દથી જલ્દ આ કામ પૂરું કરે અને ખાડો પૂરે.